મારી શાળા હરિયાળી શાળા, સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણામાં વૃક્ષારોપણ કાર્યક્રમ. આજરોજ વરસાદી માહોલમાં સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણામાં આચાર્ય ડોક્ટર વીએમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ ઇકો ક્લબ દ્વારા મારી શાળા હરિયાળી શાળા અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓની ઓછી સંખ્યાની વચ્ચે વિદ્યાર્થીનીઓને ઉત્સાહપૂર્વક શાળામાં પ્રાંગણમાં છોડ રોપી પ્રકૃતિનું ઋણ ચૂકવવાનો સરાહનીય પ્રયાસ કરેલ હતો. આ તકે શાળાની માતૃશક્તિ રૂપ શિક્ષિકાઓના સહકારથી પ્રત્યેક વિદ્યાર્થીનીએ પોતાના વાવેલા છોડની જવાબદારી લઈ તેને સુરક્ષિત રાખવાનો સંકલ્પ પણ લેવાયેલ હતો. વરસાદી માહોલમાં પ્રકૃતિ સાથે એકરૂપ થવાનો એક અદ્ભુત અનુભવ સૌ માટે રહ્યો અને આ કાર્યક્રમ માત્ર હરિયાળીનું પ્રતીક જ નહીં, પરંતુ ભાવિ પેઢી માટે શુદ્ધ હવા, હરિયાળું પર્યાવરણ અને જીવનદાયી સંદેશ આપતો એક ઉત્તમ સંકલ્પ પણ રહ્યો. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને વ્યવસ્થા ઇકો ક્લબ ઓફિસર અલ્પેશભાઈ જાનીએ સંભાળેલ. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.